આજે તો સાઠ રૂપિયા મળ્યા.
આજે સાઠ રૂપિયા મળ્યા. જે આ માજી એવું કે આજે સાઠ રૂપિયા મળ્યા. આ માજી એવું કહે છે કે અહીંયા જે ત્રણ ચાર લોકો બેસે છે ને એ બધા જો આ જગ્યાએ સૂવે છે. જો ઉપર કાંઈ છત કે કાંઈ છે નહીં અને આ રીતના ખુલ્લો વિસ્તાર છે. અને દાદી કઈ જગ્યાએ સુવાનું રાત્રે? અહીંયા સુવાનું. જો દાદી એમ કહે છે આ થોડો ઘણો એમનો સામાન પડ્યો છે, થોડું ઘણું પાથરીને સૂતા હોય છે.
અહીં ઊંઘીએ તઈ ઊંઘીએ, બસ આટલામાં ઊંઘીએ.
સારું. આ માજી એવું કહે છે કે અહીંયા જે ત્રણ ચાર લોકો બેસે છે ને એ બધા જો આ જગ્યાએ સૂવે છે. તો ઉપર કાંઈ છત કે કાંઈ છે નહીં અને આ રીતના ખુલ્લો વિસ્તાર છે. અને દાદી કઈ જગ્યાએ સુવાનું રાત્રે? અહીંયા સુવાનું. જો દાદી એમ કહે છે આ થોડો ઘણો એમનો સામાન પડ્યો છે, થોડું ઘણું પાથરીને સૂતા હોય છે.
અહીં ઊંઘીએ તઈ ઊંઘીએ, બસ આટલામાં ઊંઘીએ.
તમારું?
મુમતાજ.
મુમતાજ બેન. તમારે તમારા પતિ
ઉપર જતા રહ્યા.
ગુજરી ગયા. અને છોકરા કે એવું કોઈ છે?
ના, એક છોકરી હતી તો પરણાવી દીધી.
એક છોકરી પરણાવી દીધી. તો એ છોકરી તમને આપે ખરી?
રાજસ્થાનમાં રહે એ કઈ.
રાજસ્થાનમાં રહે છે. તમારે રહેવાનું
મારે રહેવાનું અહીં બી છે ને રલિયાથી જવું ને તઈ ઘેર છે, ઝોપડું બનાવેલું, તઈથી અવાય નહીં સવારે વહેલું.
ઝૂંપડું ઝૂંપડું બનાવેલું છે એવું નથી એટલે.
હમ એકલી રહું તો પછી આઈ જ હોઈ જાઉં, ઊંઘી જાઉં.
હા
કોઈ હાલે આપણને કઈ તો એકલું રહેવાનું, આપણે તો એને હારું અહીં બી ઊંઘી જઈએ.
હા,
હો, અઠવાડિયામાં એક વખત ઘેર જાઉં,
અઠવાડિયામાં એક વખત જાવ,
બધું સફાઈ કરીને આવી જાઉં
સફાઈ કરીને આવી જાવ.
ઘેર.
આ બેનનું નામ મુમતાજ બેન છે. અને આ વિસ્તાર કયો?
મામલેદાર.
માં કે અહીંયા એક દરગાહ આવેલી છે અને અને અહીંયા બેસીને થોડું ઘણું જે કંઈ કો લોકો આપી જાય એમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. તો આપણે એને એક ધાબળો આપી દઈએ. એમને કીધું કે મારે ધાબળાની જરૂરિયાત છે. ચાલી હારું. બાકી ખાવા પીવાનું કઈ રીતના માસી તમારું?
માંગીને લાવીએ, માંગીને લાવીએ.
હા, માંગીને લાવવાનું. અને
સો પચાસ રૂપિયા મળી.
પચાસ સો રૂપિયા મળી રહે એમ ને?
આજે તો સાઠ રૂપિયા મળ્યા.
આજે સાઠ રૂપિયા મળ્યા. જે આ માજી એવું કે આજે સાઠ રૂપિયા મળ્યા. આ જઈએ તો સાઠ રૂપિયામાં અત્યારે મોંઘવારીમાં કાંઈ ન થાય કા?
કઈ નહીં થાય.
સારું, કઈ વાંધો નહીં. હવે કાલ પરમ દી કાલે હું સવારમાં આવીશ, જો કોઈ જરૂરિયાત વાળા લોકો હોય ને તો હું આપી જઈશ.
ના, બે બે ત્રણ જણા આવે છે, ચાર જણા આવશે.